તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે N D Gohil વ્લોગની અંદર. તો શુભ સવાર, જય માતાજી. તો ટાણા આપણે આવી ગયા છીએ આપણા ગોગા પેનને ટાણમાં, કેમ કે એ છે ને હમણાં થોડોક શું કેવું તમને, મારે એવું થઈ ગયું છે ને. તો વિડીયો બનાવજો તો શું તકલીફ છે, હું નહીં, કેમ છે, જરાક એની સાથે વાત કરેલી, મળેલી આપણે એને. તો હાલો ઠેઠ વિડીયોમાં બિના રહેતો જાય છે આપણે એની બને આવે. તો આવી ગયા છે આપણે એની બાજુમાં. કે જો ઊંચે ઊંચે ચેલો છે. મિત્રો, આ છે ને એક દિવસનું કેટલા લીટર દૂધ પીવે ને એ જાણવાનું છે આજ આપણે. એક દિવસમાં કેટલી વાર ધાવવા જાય છે અને એક દિવસનું કેટલા લીટર દૂધ પીવે આ એ આપણે જોવાનું છે. આના શરીર કેવું છે, ઘટપણ આવી ગયું કે નહીં એમ જોવાનું છે. તમને બતાવી દઉં ખાલી, જોવો એક દાંત જો. હાલે હાલ તો અહીંયા જો શકો તમે. કાલે આપણે વિડીયો મૂક્યો તો નાનો છે પણ નાગનું બસ ભાઈ કોમેન્ટ આવી હતી એક બે કે હા ભાઈ આ છે, બાકી એમ તમારો વાસડો.
And
જુઓ તમે માથું જોવો અને કાન જોવો ને જો ખંજવાળ આવવા માંડીએ ને. આ કરે છે ભાઈ, બાટો બાટો મારી લે હે એ કંઈક. જો પુરાતન છીડ્યું એને.
સોડું
તો આ ભાઈ છે ને એક દિવસનું પાંચ લીટર દૂધ પીવે છે. કેટલું? પાંચ લીટર. બે લીટર સવારે, એક લીટર બપોરે અને બે લીટર સાંજે. તો આખા દિવસનું પાંચ લીટર દૂધ પીવે છે ભાઈ આ. પછી તો આમાં થોડા ને કાંઈ ઘટે એમ જ હોય.
ગટિયો
મેઘો મેઘા
એ મેઘા
સોડું
જુઓ તમે, જો
અમે ઘરે બાતે આમ દાદા બાતે મેઘો
આની હારે સમાવટ કરી છે બાંધવાની. જો
મેઘો એ એ એ
એને ટેવ પડી ગઈ હવે સાલાને.
હરોજ મારી પાસે વિડીયો બનાવે.
પાંચ લીટર દૂધ પીવે ભાઈ. આ ઘરે જો પાટો બાટો મારી લે હે, લખણ છે એ જાય નહીં એના. હવે જો કેરીયું આંખું છે હો ભાઈ આને, જોઈ શકો તમે. જો પૂરા ભાઈ હવે આવી ગયા છે ભાઈ રિમાન્ડમાં, રિમાન્ડ કરે છે પૂરા ભાઈ હવે ડીલ. જો આ બાજુ ના ન જવાય બહુ, પાટો મારી લે કરી દે ને છોકરાઓને.
એટલે મારી જ લે હમણાં ઓલા.
જો જો પાંચ લીટર દૂધ પી જાય એટલે જો આખો દીમાં જરી જાય કે નહીં. આ જો એક દિવસનું પાંચ લીટર દૂધ પી જાય ભાઈ. બોલો, બે લીટર સવારે દૂધ દોઈ તેવા, એક લીટર બપોરે દવરાવી હતી અને બે લીટર હજી સાંજે દવી તેવા, દોરાવીને તેવા. જો
ગાને દોવાની
તમે તમારે વીડિયો સાંજે જોવો હોય તો હું જેવા દોવા બેસીશ તેવા આપણે એક વીડિયો અપલોડ કરેલો છે, એ જોઈ લેજો. મારે ખોટું હોય કે ભાઈ પાંચ લીટર આખા દિવસ ન પીવે તો આપણે વીડિયો અપલોડ કરેલો છે. અલે અહીંયા હાલ, અહીંયા હાલ, હાલે અહીંયા બસ. એ શું નખરા કર્યા? હા ગાંડીનો લે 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 લે, એ હું બહુ નહીં મેઘા મેઘો બસ લ્યો બસ.
ગાંડી ગઈ.
હાલો ઉપડો, હાલો ઉપડો, જવા જ જાવ. છટકો છટકો, હાલો અહીં લે છટકો.
ઠેકડા મારવા.
પાટું ઉલાળે તો જો આને ટાઈમ છે ને ભાઈ, આપણે એની હારે એકદમ આમ એવી જ મજા આવે ને.
Let's go.
જોઈ શકો તમે, જો જુઓ અનોખી અટાણમાં આપણે એકવાર દૂધ દોઈને પછી એને આમ ઠેકડા મારે ને એટલે આપણને એમ લાગે કે એને એકદમ ઠેકડા તો મરાવવા જ છે. એટલે હરરોજ આવી રીતના કરે એટલે તો મજા જ આવ્યા કરે. જો આની હારે નખરા કરવાની પણ બહુ મજા આવે. પૂંછડું ધોળું છે, તો દે કાબર તેતરો છે, કાબરો છે. જો ઉફાડા મારવા મીંડું હવે તો દે વિનોન મારી લઈને પાટું બાટું થઈ જોયું. પાછલા ટાંગા વાળી કરે ભાઈ. ઓય ક્યાં જાવું? હા હું છું અખનો તો જો છે કેરી આખું.
આખું ડાગ રહી જાતી અમાય ડાગ રાખ્યા.
હા બસ જો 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 આવી ગયો, જો આવી ગયો, જો આવી ગયો.
ના ગુડિયો, ના ગુડિયો મેઘો
મેઘો છે. જો જો વાગી ગયું, જો કા વાગ્યું ને,
ઈ તેન રીતે વગાડ્યું
જો વાગ્યું લે. હવે બેસી જાય હેઠો. ક્યાં વાગી ગયો?
જીપે.
જીભે કરડાઈ ગયું છે ડોબાને. તો બેસી હેઠો આગળ જો.
હવે દોડ જા.
તો આજનો મિની વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. તો ફરીથી મળીશું કાલે નવા વ્લોગમાં.
Mini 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 mini
તો like, subscribe, share કરવાનું ભૂલતા નહીં. વીડિયો પૂરો જોતો તમને એકદમ મજા આવશે.
mini mini.